Ahmedabad ની વાત કરીએ, Ahmedabad માં શાળા શરૂ થાય તે પહેલા બાળકોની સલામતી માટે અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે. ટ્રાફિક પોલીસ કમિશનર, RTO, DEO, AMCના અધિકારીઓનો સેમિનાર. શાળાઓમાં ફાયર સેફ્ટી, રોડ ટ્રાફિક અકસ્માત સહિતના મુદ્દે ચર્ચા કરવામાં આવશે. પંદરસોથી વધુ શાળાના સંચાલકો આ બેઠકમાં હાજર રહ્યા. શાળાઓમાં બાળકોની સાવચેતી રાખવા અંગે પણ સૂચન કરાયું છે. આગામી સપ્તાહની આગામી સપ્તાહથી RTO, ટ્રાફિક, ફાયર અને ડીઈઓની ટીમ ચેકિંગ કરશે. RTO માન્ય વાહનોમાં જ બાળકો શાળાએ પહોંચે તે જરૂરી છે. આ સાથે નિયત કરેલી ઝડપે સ્કૂલ બસ ચલાવવા સૂચન કરવામાં આવ્યું. સોળથી વધુ ઉંમરના બાળકોને જ ગિયર વગરનું વાહન ચલાવે તેવું જાણવું જોઈએ. ગિયરવાળા વાહનો ચલાવવા માટે અઢાર વર્ષથી વધુ ઉંમર હોવી જરૂરી છે. લાયસન્સ વગર બાળક વાહન ચલાવશે તો કાર્યવાહી કરવામાં આવશે. બાળક અકસ્માત સર્જશે તો તેના નામે જેના નામે વાહન હોય તેને પચીસ હજારનો દંડ અને ત્રણ વર્ષની સજા પણ થશે.
શાળા સંચાલકોએ જે સાવચેતી રાખવાની છે જેના જેના થકી બાળકો સલામત રીતે શાળાએ પહોંચી શકે, શાળામાં સલામત રીતે અભ્યાસ કરી શકે અને સલામત રીતે પોતાના ઘરે પરત થઈ શકે, એ બાબતે શાળા સંચાલક, વાલીશ્રીઓ, વિદ્યાર્થીઓ અને સરકારના વિવિધ ડિપાર્ટમેન્ટોએ સંયુક્ત રીતે જે કામગીરી કરવાની થતી હોય છે એ અંગે સરકારના વિવિધ પરિપત્રો તેમજ યોજનાઓ અંતર્ગત આજે તમામને માહિતી આપવામાં આવશે અને જે અનુસંધાને તમામને અવેર કરી, સેન્સિટાઇઝ કરી અને આગામી અઠવાડિયાથી સરકારના વિવિધ વિભાગો જેમ કે RTO શ્રી, શિક્ષણ વિભાગ, traffic police, Gujarat fire safety authority અને Gujarat fire department, Ahmedabad fire department, આ તમામ લોકો સરપ્રાઇઝ ચેકિંગ કરીને જે લોકો પણ બાળકોની સલામતીને જોખમમાં મૂકનારા કૃત્યો કરતા હશે એમના વિરુદ્ધમાં સખત કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. RTO દ્વારા માન્ય જે વાહનો છે એમાં જ બાળકો જે છે એ શાળાએ પહોંચે. શાળાની આજુબાજુ જે ગેરકાયદેસર બાંધકામ છે, બિનઅધિકૃત પાર્કિંગ છે અથવા તો પ્રોપર રીતે સ્ટોપિંગ ઝોન, પિકઅપ અને ડ્રોપ ફેસિલિટી અને શાળાની બાળકો જે છે એ સલામત રીતે બસમાં ચડી શકે, બસમાંથી ઉતરી શકે એ પ્રકારનું વાતાવરણ જે છે એ પ્રોવાઈડ કરવા માટે આજે તમામને સૂચના આપવામાં આવશે. સાથે જ ફાયર સેફ્ટીની ઓલરેડી એક ટ્રેનિંગ થઈ ગઈ છે. આ ઉપરાંત બસના ડ્રાઈવરોએ કેટલી સ્પીડમાં ચલાવવાનું છે, ઓવરટેકિંગ નથી કરવાનું, બસની અંદર કઈ પ્રકારની વ્યવસ્થા હોવી જોઈએ એ તમામ અંગે આજે તમામને જાણ કરવામાં આવશે. મોટરસાયકલ વિધાઉટ ગિયર જે સરકાર દ્વારા પ્રમાણિત છે કે સોળથી અઢાર સોળથી ઉપરના બાળકોએ ચલાવવાનું છે. એ ઉપરાંત જે ગિયરવાળા વ્હીકલ્સ છે અઢાર વર્ષથી ઓછા બાળકો, ઓછી ઉંમરના બાળકોએ નથી ચલાવવાના. જો કોઈ પણ શાળા સંચાલક અથવા શાળા દ્વારા આ નિયમોનું પાલન કરવામાં નહીં આવે અને એના પરિણામે જો બાળકોની સલામતી જોખવાશે તો રિલેવન્ટ કાયદાકીય પ્રોવિઝનમાં રિલેવન્ટ ડિપાર્ટમેન્ટ દ્વારા ચોક્કસથી કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે.
Ahmedabad માં રજીસ્ટ્રેશન ન ધરાવતી સ્કૂલ વાન સામે લાલ